તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? કેમ કે આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે સામી ખેડી. અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો આપણે બતાવી દઉં દેવા ડોનને. ઓય ઓય, દૂર કરે દેવા, યે દેવા ડોન. હમ તો આપણી થાર થઈ ગઈ છે રેડી અને થોડી વારમાં આપણે હવે નીકળીએ છીએ. થાર લઈને જવાનું છે સામી ખ્યાડી. તો આજે બલેનો નથી લઈ જવાની, થાર લઈને જવાનું છે. થાર થઈ ગઈ છે રેડી, બલેનો અહીંયા પડી છે અને થાર થઈ ગઈ છે રેડી. તો આપણે થાર લઈને આજે જવાનું છે. ધોઈ નાખી છે, કમ્પ્લીટ રેડી કરી નાખી છે. એને ધોઈ નાખી છે ને આપણે રેડી થઈ ગયા છીએ. તો આપણે પડાણા પહોંચી ગયા છીએ. તો ફાઇનલી આપણે ભચાઉની અંદર પહોંચી ગયા છીએ. ભચાઉ ગાંધીધામ થઈ ગયેલું પાંત્રીસ કિલોમીટર થતું હશે. ને આપણે જઈએ છીએ HP gas agency Samakhiyali, જ્યાં આપણા લક્ષ્મણભાઈ સંભાળે છે. ભચાઉથી સામખિયાળી કેટલું થતું હશે? તો આપણે આપણા ગામ પહોંચી આવ્યા છીએ છાડવાડા. તો આપણા ગામની બારે મંદિર છે રામદેવ પીરનું. જય રામાપીર. આપણું ગામ અહીંયાથી ત્રણ કિલોમીટર થાય છે. ગામડે થઈને સામે ખેડી જશું. આજે બતાવું તમને મારું ગામ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી આપણા ગામડે પહોંચી આવ્યા છીએ આપણે છાડવારા. ભચાઉની બાજુમાં જ છે આપણું ગામ.
ગામડે આપણે મકાને પહોંચી આવ્યા છીએ. ગામડે આપણું છતવાળું જ મકાન છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ વસ્તુ નોટિસ કરવા જેવી છે કે આપણે જ્યારે સિટીમાંથી ગામડે આવીને ત્યારે જે મજા આવે ને અલગ જ મજા આવે છે, અલગ જ આનંદ આવે. આમ વાતાવરણ બધું અલગ જ હોય છે, શાંતિ મળે અહીંયા આવીને. તો આપણું આ ગામડે મકાન છે, તમે જોઈ શકો છો. રૂડું રૂપાળું મારું ગામડું. તો આપણે ગામડેથી નીકળી ગયા છીએ સામીખિયાળી જવા માટે. તો આપણે આવી ગયા છીએ સામીખિયાળી ટોલ પ્લાઝા. તો આપણે ફાઇનલી પહોંચી આવ્યા છીએ આપણી HP gas agency. તો આપણા ખોડાભાઈ અહીંયા કને જશે. તો કેમ છો ખોડાભાઈ? મજામાં ભાઈ? શાંતિ ને? કેવું ચાલે? તો આપણે આ છે ખોડાભાઈ, ઈ ભાઈ એમની મસ્તીમાં જ હોય. કઈ કહેવા માંગીશ ભાઈ? કહેવા માંગીશ? કેવું રે? તો આ છે આપણી HP gas agency અને આપણા ભાઈ અહીંયા કને એ તો ભાઈ નીકળી ગયો.
બોર્ડ હજી નથી નાખ્યો? ફિટ કરો, ફિટ કરો. તમારે કેવું હાલે એ કેન ભાઈ?
મારું બધું સારું હાલી રહ્યું.
હમ તો બસ હલાવીને ટ્રાય કરી લે મારા ભાઈ, લોક કરીને હાલ્યો ગયો. તો આ છે આપણી એચપી ગેસની એજન્સી અને આપણા ખોડાભાઈ ને લક્ષ્મણભાઈ બે સંભારે છે. અને આપણે આજ થયું કે આપણે આંટો મારતા આવી, આંટો મારી લીધો છે. અંદરથી બતાવી દઉં તમને. જય મા ભગવતી. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
તો થોડો ફોટા પાડવાનું મન થઈ ગયું, સીન બિન સારું આવે એટલે ફોટા પાડવા. બે ચાર ફોટા પાડ દે યાર, સીન સારું આવે એ બાજુ.
સારો લાગુ.
અરે ચેતનભાઈ, તમે જબરદસ્ત લાગી રહ્યા છો.
બસ સીન મસ્ત છે. તો દોસ્તો, હવે મળીએ આપણે નવા વ્લોગમાં. વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. અને નવા નવા વ્લોગ જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ હવે નવા વ્લોગમાં અને અમારા વ્લોગમાં તમે જોડાયા રહો.